હેલો એવરીવન, ટેક્સેશનની અંદર મકાન મિલકતની આવકમાં આપણે આજે એક બીજો સમ જોઈશું, નવી મેથડનો, થોડોક અલગ. આજે આપણે જોવાના છીએ સમ નંબર સોળ, રાજુભાઈનો સમ. હવે રાજુભાઈના મકાન મિલકતની જે આવકો છે, વિગતો છે, એ બધી આપણને નીચે પ્રમાણે આપેલી છે. એમાં આપણને વિગત આપેલી છે, મકાન મકાન ત્રણ આપેલા છે. ત્રણે ત્રણ મકાનના નામ મકાન લાભ, મકાન શુભ અને મકાન અમૃત. આપણને વિગતોમાં મ્યુનિસિપલ આકારણી મૂલ્ય આપેલું છે, વાજબી ભાડું આપેલું છે, સ્ટાન્ડર્ડ ભાડું આપેલું છે, મ્યુનિસિપલ વેરા આપેલા છે. પરંતુ અહીંયા પણ શું કહ્યું છે આપણને? બાકી, કે મતલબ આ પણ આપણે ધ્યાનમાં લેવાના નથી. ભાડુઆતની સગવડ માટે ચૂકવેલ ખર્ચ ખાલી શુભ મકાનમાં જ છે, ત્રણ હજાર રૂપિયા. સમારકામ ખર્ચ, જેને આપણે કોઈ જગ્યાએ ધ્યાનમાં નથી લેવાનો. વીમા પ્રીમિયમ, એ પણ કોઈ જગ્યાએ ધ્યાનમાં નથી લેવાનું. મકાન બાંધકામ માટેની લોનનું વ્યાજ ચાલુ પાછલા વર્ષ પચાસ હજાર, ત્રીસ હજાર અને દસ હજાર. બાંધકામ સમય દરમિયાન કુલ વ્યાજનો એક પંચમાંશ ભાગ, એટલે અહીંયા એક પંચમાંશ ભાગ જ આપેલો છે, એટલે આપણે ડાયરેક્ટ ડાયરેક્ટ આ જ વ્યાજ ધ્યાનમાં લેવાનું છે. બાંધકામ પૂર્ણ થયાનું વર્ષ તો બે હજાર સત્તર અઢાર, બે હજાર ચૌદ પંદર અને બે હજાર પંદર સોળ. આપણે ચર્ચા કરી ગયા હતા કે બે હજાર ચૌદ પંદર સુધીનું જે બી હોય બાંધકામ એ બાદ કરી શકીએ છીએ. એ આપણે પાંચ વર્ષ એને પૂરા થયા નથી, એટલે એ બાદ થઈ શકશે. ઓકે, હવે આપણે નીચેની મકાનનો ઉપયોગ જોઈએ તો મકાનના ઉપયોગની અંદર લાભ મકાન જે છે આપણું એ સ્વરેઠાણ માટે છે, રહેઠાણ માટે ભાડે આપેલ છે શુભ મકાન, અને અમૃત મકાન સ્વરેઠાણ માટે છે. તો અહીંયા ફરીથી આપણે એક મકાનને માની લીધેલ ભાડે આપેલ તરીકે ગણતરીમાં લેવું પડશે. હવે અહીંયા વધારાની જે માહિતી છે એમાં આપણને અમુક વિગતો આપેલી છે. એમાં પહેલા નંબરની વિગત છે મકાન શુભ, જેમાં રહેઠાણનો અલગ અલગ બે યુનિટ છે, એટલે શુભ મકાન અલગ અલગ બે યુનિટ ધરાવે છે અને એનું ક્ષેત્રફળ ત્રણ જેમ બે છે. એટલે એને જેટલા બી આ બધા ખર્ચા આપેલા છે, જેટલી બી વિગતો આપેલી છે, એ ત્રણ જેમ બેમાં વહેંચવી પડશે.
અહીંયા કહ્યું છે આપણને કે એ બે ભાડુઆતને ભાડે આપેલ હતું, એટલે યુનિટ એક અને યુનિટ બે. યુનિટ એકનું માસિક ભાડું ચાર હજાર પાંચસો અને યુનિટ બેનું માસિક ભાડું ત્રણ હજાર રૂપિયા હતું. આ યુનિટના ભાડુઆતની સગવડના ખર્ચ સહિત હતું. એટલે સેકન્ડ જે યુનિટ છે બીજા નંબરનું, એ એનું માસિક ભાડું ત્રણ હજાર રૂપિયા હતું અને એમાં ભાડુઆતની સવલત હતી. એટલે આ જે ભાડુઆતની સવલત આપણને આપેલી છે ત્રણ હજાર રૂપિયા, એ કયા મકાન માટેની છે? મકાન શુભના યુનિટ બેમાં, કેમ કે યુનિટ એકમાં મકાનની સવલત નથી, યુનિટ બેમાં છે. એના પછીની વિગત આપણને આપેલું છે કે યુનિટ એકનો જે ભાડુઆત છે, અહીંયા જોજો, ખાસ ધ્યાન રાખજો કે યુનિટ એકનો જે ભાડુઆત છે એ બે મહિનાનું ભાડું બાકી રાખીને તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ઓગણીસના રોજ મકાન ખાલી કરીને જતો રહ્યો હતો. બીજું, આની અંદર એવું લખ્યું છે કે આ ભાડુઆત નાદાર જાહેર થયેલ છે, એટલે આ કયું ભાડું ગણાશે? બે મહિનાનું જે ભાડું છે એ વસૂલ ન થઈ શકે તેવું ભાડું ગણાશે. ઓકે, એટલે આ આપણે બાદ કરવાનું રહેશે સ્ટેપ ટુમાં. એના પછી આપણને કહ્યું છે કે ત્યારબાદ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ઓગણીસ સુધી આ યુનિટ ખાલી રહ્યું હતું. એટલે એકત્રીસ એકે ભાઈ જતા રહ્યા હતા. ક્યારે જતા રહ્યા હતા? એકત્રીસ એકે. એટલે ફેબ્રુઆરી અને માર્ચ બે મહિના એ ખાલી મકાન ખાલી રહ્યાનો સમય ગણાશે, બે મહિના. ઓકે, પછી આપણને કહ્યું છે કે યુનિટ ટુના ભાડુઆતે તારીખ એક ત્રણ બે હજાર ઓગણીસના રોજ મકાન ખાલી કર્યું અને ત્યારબાદ એકત્રીસ ત્રણ સુધી આ આ યુનિટ ખાલી રહ્યું. એટલે પહેલી તારીખે ખાલી કર્યું અને એકત્રીસ તારીખ સુધી ખાલી રહ્યું, એટલે એક મહિનો ખાલી રહ્યો. તો અહીંયા ખાલી રહ્યાનો સમય એક મહિનો ગણાશે. ક્લિયર છે? તો હવે આપણે દાખલાની ગણતરી શરૂ કરીશું. તો સૌથી પહેલા ગણતરીમાં આપણે શું કરવાનું છે? મકાન લાભ અને અમૃત વચ્ચે કયું મકાન આપણે સ્વરેઠાણ માટે ગણીશું અને કયું મકાન ભાડે આપેલ માની લીધેલ તરીકે ગણીશું એની ગણતરી કરીશું. તો સ્ટેપ વન, મ્યુનિસિપલ આકારણી એંસી હજાર રૂપિયા અને ત્રીસ હજાર રૂપિયા, વાજબી ભાડું નેવું હજાર અને છત્રીસ હજાર રૂપિયા. હવે આ બંનેમાંથી શું વધારે છે? એંસી હજાર વધારે કે નેવું હજાર? તો નેવું હજાર. અને આમાં ત્રીસ હજાર કે છત્રીસ હજાર? તો છત્રીસ હજાર રૂપિયા. પ્રમાણિત ભાડું આમાં પણ બંને મકાનનું આપેલું નથી, એટલે નેવું હજાર અને છત્રીસ હજાર જ આવશે. હવે આપણે અહીંયા નેવું હજાર વધારે છે કે છત્રીસ હજાર? તો નેવું હજાર. એટલે આપણે શું કરીશું? નેવું હજાર એટલે મકાન લાભને સ્વરેઠાણ માટે ગણીશું અને મકાન અમૃતને માની લીધેલ ભાડે આપેલ તરીકે ગણીશું. તો લખીશું આપણે, લાભ મકાનની કિંમત અમૃત મકાનની કિંમત કરતા વધુ છે, તેથી લાભ મકાનને સ્વરેઠાણ તરીકે લેવામાં આવશે અને અમૃત મકાનને માની લીધેલ ભાડે આપેલ તરીકે ગણવામાં આવશે.
આ આપણે ઉપરની વિગત જે લખીએ છીએ એ સ્વરહેઠાણ માટે આપણે બે મકાન આપેલા છે અને એમાંથી પહેલા આ સ્પેસિફિકેશન કરવું જરૂરી છે, જેથી એક્ઝામિનરને ખ્યાલ આવે કે તમને ખબર છે કે તમે આ ગણતરી કેમ કરી રહ્યા છો. ઓકે, હવે આપણે પત્રક બનાવીશું. શેનું પત્રક બનાવીશું? મકાન મિલકતની આવકની ગણતરી દર્શાવતું પત્રક. રાજુભાઈની મકાન મિલકતની આવકની ગણતરી દર્શાવતું પત્રક. અહીંયા આપણે ત્રણ કોલમ બનાવ્યા. એમાં મકાન લાભ જે છે એને આપણે મકાનના ઉપયોગમાં લખ્યું સ્વ રહેઠાણ, એટલે અહીંયા પણ આપણે કોઈ ગણતરી કરીશું નહીં. મકાન શુભ છે એના બે યુનિટ છે, એટલે આપણે એના બે ભાગ પાડ્યા, ભાડે આપેલ યુનિટ એક અને ભાડે આપેલ યુનિટ બે. અને મકાન અમૃતને આપણે માની લીધેલ ભાડે આપેલ બતાવેલું છે. ઓકે, તો હવે આપણે સ્ટેપ વાઇઝ ગણતરી કરીશું. સ્ટેપ વન બરાબર મ્યુનિસિપલ આકારણી. તો હવે આમાં ખાસ ધ્યાન એ રાખવાનું છે કે આપણને જેટલું બી કિંમત આપેલી છે, મ્યુનિસિપલ આકારણી કે વાજબી ભાડું કે ગમે તે જે બી વિગતો આપેલી છે, એ વિગતને આપણે ત્રણ જેમ બે માં વહેંચવાનું છે. એટલે આપણે ત્રણ જેમ બે પ્રમાણમાં દરેકે દરેક રકમને વહેંચીશું. ઓકે, શુભ મકાનનું મ્યુનિસિપલ આકારણી મૂલ્ય પંચોતેર હજાર આપેલું છે અને આપણને પ્રપોઝલ આપેલું છે થ્રી જેમ ટુ, એટલે ત્રણ ભાગ્યા પાંચ કરીએ એટલે યુનિટ નંબર વનનું આવશે અને બે ભાગ્યા પાંચ કરીએ એટલે યુનિટ નંબર ટુનું આવશે. ઓકે, તો પંચોતેર હજાર ગુણ્યા ત્રણ ભાગ્યા પાંચ એટલે પિસ્તાલીસ હજાર રૂપિયા અને પંચોતેર હજાર ગુણ્યા બે ભાગ્યા પાંચ એટલે ત્રીસ હજાર રૂપિયા યુનિટ ટુનું આવશે. અમૃતનું આપણને આપેલું જ છે ત્રીસ હજાર રૂપિયા. વાજબી ભાડું, વાજબી ભાડું આપણને આપેલું છે એક લાખ રૂપિયા, એટલે એક લાખ રૂપિયા ગુણ્યા ત્રણ ભાગ્યા પાંચ બરાબર સાઠ હજાર અને એક લાખ ગુણ્યા બે ભાગ્યા પાંચ બરાબર ચાલીસ હજાર રૂપિયા. અમૃતમાં આપણને છત્રીસ હજાર આપેલા છે. હવે પિસ્તાલીસ હજાર વધારે છે કે સાઠ હજાર? તો સાઠ હજાર રૂપિયા. અને આમાં યુનિટ ટુમાં ત્રીસ હજાર વધારે થાય કે ચાલીસ હજાર રૂપિયા? તો ચાલીસ હજાર રૂપિયા વેલ્યુ થશે. અને અમૃત મકાનમાં ત્રીસ હજાર અને છત્રીસ હજાર વચ્ચે છત્રીસ હજાર એ વધુ કિંમત છે, મોટી કિંમત છે. હવે પ્રમાણિત ભાડું જોઈએ તો પ્રમાણિત ભાડું આપણને આપેલું છે એક લાખ દસ હજાર રૂપિયા. તો એક લાખ દસ હજાર ગુણ્યા ત્રણ ભાગ્યા પાંચ કરીએ તો છાસઠ હજાર રૂપિયા અને એક લાખ દસ હજાર ગુણ્યા બે ભાગ્યા પાંચ કરીએ તો ચુમ્માલીસ હજાર રૂપિયા. અમૃત મકાન માટે આપણને કોઈ પ્રમાણિત ભાડું આપેલું નથી. હવે આ બંનેમાં આપણે કઈ રકમ જોવાની છે? ઓછી રકમ. ધ્યાન રાખજો, આમાં વધુ ઓછીમાં ક્યાંય ગડબડ ના થાય, ઉલટું ના થઈ જાય. તો આમાં આપણે શું કરવાનું છે? ઓછી રકમ, જે સૌથી ઓછી હોય તે. તો સાહીઠ અને છાસઠમાં ઓછી કઈ રકમ છે? સાહીઠ હજાર રૂપિયા.
અને ચાલીસ અને ચુમ્માલીસમાં ઓછી કઈ રકમ છે? ચાલીસ હજાર રૂપિયા. અને આમાં તો પ્રામાણિક ભાડું છે જ નહીં, એટલે છત્રીસ ના છત્રીસ નીચે આવશે. તો સાહીઠ, ચાલીસ અને છત્રીસ એ આપણા સ્ટેપ વનની કિંમત ગણાશે. હવે આપણે સ્ટેપ ટુ ની કિંમત જોઈએ. ખરેખર મળવા પાત્ર ભાડું, તો જુઓ અહીંયા પિસ્તાલીસ હજાર પિસ્તાલીસો રૂપિયા આપણને આપેલા છે યુનિટ નંબર એકના ભાડાના અને ત્રણ હજાર રૂપિયા આપેલા છે આપણને યુનિટ બે ના ભાડાના. તો પિસ્તાલીસો ગુણ્યા બાર કરીએ એટલે ચોપન હજાર અને ત્રણ હજાર ગુણ્યા બાર કરીએ તો છત્રીસ હજાર રૂપિયા. ઓકે, હવે વસૂલ ન થઈ શકે તેવું ભાડું, તો બે મહિનાનું ભાડું ભાડુઆત બાકી રાખીને ગયો હતો અને એ નાદાર જાહેર થયો, એટલે પિસ્તાલીસો ગુણ્યા બે એટલે નવ હજાર રૂપિયા શું થશે? વસૂલ ન થઈ શકે તેવું ભાડું, એટલે નવ હજાર રૂપિયા બાદ કરીશું અને આપણને ત્રણ હજાર ભાડુઆતની સવલતો આપેલી છે એ બાદ કરીશું. એ યુનિટ ટુ માં આપેલી છે એટલે યુનિટ ટુ માં બાદ કરીશું. વસૂલ ન થઈ શકે તેવું ભાડું એ યુનિટ વનમાં આપેલું છે એટલે યુનિટ વનમાં બાદ કરીશું. અહીંયા માની લીધેલ ભાડે આપેલ મકાનમાં ક્યારેય આપણે સ્ટેપ ટુ ની ગણતરી કરતા નથી, એટલે અહીંયા સ્ટેપ ટુ બરાબર થશે ચોપન હજાર માઇનસ નવ હજાર પિસ્તાલીસ હજાર અને છત્રીસ હજાર માઇનસ ત્રણ હજાર એટલે તેત્રીસ હજાર. હવે સ્ટેપ થ્રીમાં શું છે કે સ્ટેપ વન અને સ્ટેપ ટુ બંનેમાં વધુ હોય તે, તો અહીંયા પિસ્તાલીસ હજાર વધારે છે કે સાહીઠ હજાર? ઓબ્વિયસલી સાહીઠ હજાર રૂપિયા, એટલે અહીંયા સાહીઠ હજાર આવશે. અહીંયા ચાલીસ હજાર વધારે છે કે તેત્રીસ હજાર? તો તેત્રીસ હજાર. તેત્રીસ હજાર ઓછા છે, કેટલા વધારે છે? ચાલીસ હજાર, એટલે અહીંયા આવશે ચાલીસ હજાર અને અહીંયા તો છત્રીસ હજાર. હવે સ્ટેપ ફોર, સ્ટેપ ફોર ની અંદર આપણે ત્રણ સ્ટેપ ત્રણ ની કિંમત મૂકીશું એટલે સાહીઠ હજાર, ચાલીસ હજાર અને છત્રીસ હજાર. મકાન ખાલી રહ્યા સમયનું ભાડું, તો મકાનમાં યુનિટ નંબર એક બે મહિના ખાલી રહે છે અને યુનિટ નંબર બે એક મહિનો રહે છે, એટલે યુનિટ નંબર બે માં પિસ્તાલીસો ગુણ્યા બે કરીશું એટલે નવ હજાર રૂપિયા. અહીંયા આપણને એમ થાય કે સત્યાવીસો પચાસ કેમ આયા, ત્રણ હજાર રૂપિયા આવવા જોઈએ ને, એક મહિનાનું ભાડું ત્રણ હજાર આપેલું છે તો, પરંતુ આપણે ત્રણ હજાર રૂપિયા ભાડું આપેલું છે, ભાડુઆતની સવલતો સહિત આપેલું છે, એટલે આપણે એની સવલત બાદ કરવી પડશે. તો બે રીત છે, એક ત્રણ હજાર ભાગ્યા બાર કરીએ તો આપણને સાતસો પચાસ રૂપિયા મળશે, એ આપણે ડાયરેક્ટ ડાયરેક્ટ ત્રણ હજાર રૂપિયામાંથી સોરી બસો પચાસ રૂપિયા એ આપણે બાદ કરી દઈશું તો સીધા સત્યાવીસો પચાસ રૂપિયા આવી જશે. અને યા તો આપણે તેત્રીસ હજાર ભાગ્યા બાર કરીશું તો પણ આપણને સીધે સીધા સત્યાવીસો પચાસ રૂપિયા મળી જશે. બંનેમાંથી તમારે જે મેથડથી ગણવું હોય એ મેથડથી તમે શોધી શકો છો. ઓકે, અને માની લીધેલ ભાડે આપેલમાં તો આવે જ નહીં મકાન ખાલી રહ્યા સમયનું ભાડું, એટલે આપણને ગ્રોસ વાર્ષિક મૂલ્ય મળશે એકાવન હજાર રૂપિયા અને સાડત્રીસ હજાર બસો પચાસ, અને અમૃતમાં તો છત્રીસ હજાર જે આપેલા છે એ જ. સ્થાનિક વેરા અહીંયા પણ ચૂકવાના બાકી છે એટલે આપણે એક પણ ગણતરી દઈશું નહીં, ગણતરી કરીશું નહીં આપણે એની. એટલે ચોખ્ખું વાર્ષિક મૂલ્ય થશે એકાવન હજાર, સાડત્રીસ બસો પચાસ અને છત્રીસ હજાર, અને સ્વ રહેઠાણનું તો નીલ છે. ઓકે, હવે આપણે કપાત બાદ કરીશું. તો કપાતની અંદર સૌથી પહેલી કપાત કઈ છે? સ્ટાન્ડર્ડ કપાત ત્રીસ ટકા, એટલે જીરોના ત્રીસ ટકા જીરો, એકાવન હજારના ત્રીસ ટકા પંદર હજાર ત્રણસો, સાડત્રીસ હજાર બસો પચાસના ત્રીસ ટકા અગિયાર હજાર એકસો ને પંચોતેર અને છત્રીસ હજારના ત્રીસ ટકા દસ હજાર આઠસો. લોનનું વ્યાજ આપણને આપેલું જ છે પચાસ હજાર રૂપિયા. આપણને લોનનું વ્યાજ શુભ મકાનની અંદર આપેલું છે ત્રીસ હજાર રૂપિયા. તો ત્રીસ હજાર ગુણ્યા ત્રણ ભાગ્યા બે કરીએ એટલે અઢાર હજાર અને ત્રીસ હજાર ગુણ્યા બે ભાગ્યા પાંચ કરીએ એટલે બાર હજાર અને અમૃત મકાનમાં દસ હજાર રૂપિયા આપેલું છે. હવે મૂડીકૃત વ્યાજમાં પણ આપણે એવું જ કરવું પડશે. આપણને પંદર હજાર મૂડીકૃત વ્યાજ આપેલું છે એટલે પંદર હજાર ગુણ્યા ત્રણ ભાગ્યા પાંચ કરીએ તો નવ હજાર અને પંદર હજાર ગુણ્યા બે ભાગ્યા પાંચ કરીએ તો છ હજાર રૂપિયા અને અમૃત મકાનની અંદર પાંચ હજાર એકસો ને પચાસ. હવે આપણે ત્રણનું ટોટલ કરીએ તો અહીં તો ટોટલ પચાસ હજાર, અહીંયા પંદર હજાર ત્રણસો પ્લસ અઢાર હજાર પ્લસ નવ હજાર એટલે બેતાલીસ હજાર ત્રણસો, અહીંયા અગિયાર હજાર એકસો પંચોતેર પ્લસ બાર હજાર પ્લસ છ હજાર એટલે ઓગણત્રીસ હજાર એકસો પંચોતેર, દસ હજાર આઠસો પ્લસ દસ હજાર પ્લસ પાંચ હજાર એકસો પચાસ બરાબર પચીસ હજાર નવસો ને પચાસ રૂપિયા. હવે જીરોમાંથી પચાસ હજાર બાદ કરીશું તો માઇનસ પચાસ હજાર, એકાવન હજારમાંથી બેતાલીસ ત્રણસો બાદ કરીએ તો માઇનસ સત્યાસીસો રૂપિયા, સાડત્રીસ બસો પચાસમાંથી ઓગણત્રીસ હજાર એકસો પંચોતેર બાદ કરીએ તો આઠ હજાર પંચોતેર રૂપિયા અને છત્રીસ હજારમાંથી પચીસ હજાર નવસો પચાસ એટલે દસ હજાર ને પચાસ રૂપિયા મળશે. પરંતુ આ દરેકે દરેક મકાનની ઇન્ડિવિજ્યુઅલ આવક છે. આપણે શું કરવું પડશે? એનું કુલ કરપાત્ર આવક શોધવી પડશે. એટલે બધાનું ટોટલ કરીશું, મકાન લાભ, મકાન શુભમાં યુનિટ વન, યુનિટ ટુ અને મકાન અમૃત. તો માઇનસ પચાસ હજાર પ્લસ આઠ હજાર સાતસો પ્લસ આઠ હજાર પંચોતેર પ્લસ દસ હજાર પચાસ એટલે માઇનસ ત્રેવીસ હજાર એકસો ને પંચોતેર રૂપિયા. ક્લિયર છે? તો જ્યારે આપણને બે યુનિટ આપેલા હોય કે આ રીતની ગણતરી આપેલી હોય કે ગ્રાઉન્ડ ફ્લોર અલગ આપેલો છે, ફર્સ્ટ ફ્લોર અલગ શરૂઆતમાં આપેલો છે, તો આપણે આ રીતે મકાનના પાર્ટ પાડીને પણ ગણતરી કરી શકીએ છીએ. ઓકે, તો તમે પ્રેક્ટિસ કરજો. આ દાખલો બહુ જ અગત્યનો છે અને નવા મેથડ બીજે નવી વિગતો સાથેના દાખલાની સાથે આપણે મળીશું નવા લેક્ચરમાં. Thank you.